હવે મારે એક વાત કરવી છે, સાંભળજો. ઝવેરચંદ મેઘાણીની જીવનમાં આવી એકાદી વાત ઉતારીને જીવો યાર, તો જીવાની મજા આવશે. આ ખાલી 5 મિનિટ માટે આ નાની વાત આપને કરી દઉં, પછી છેલ્લે મારે જે ગીત આપની આગળ ગાવું છે. હાંજનું ટાણું, સંધ્યા પૂરી થઈ ગઈ, રાત પડી, એટલે બેનને વિચાર આવે છે કે ક્યાં જાઓ? આ જેઠ જાય કોરો એનો ખંડમાં ખટકો નહીં, પણ ઓલો આહાડનો એક દી અમને વહમો લાગે વેરડા, જેઠ મહિનો કોરો વિયો ગયો તો એની અમને પીડા નથી થઈ, પણ આહાડ મહિનામાં વરસાદનું ફોરું ન પડે ને તો આપણે ખેડૂ છે, આપણા ઘરમાં આવે ક્યાંથી? આવી બેનને ઉપાધિ થાય છે અને કાંઈ છે ને ઘરની માલિકો, સાંભળજો આ વાત. અને તેથી નક્કી કરી લીધું. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી સૌરાષ્ટ્રની રસધારમાં વાત લખે છે, કોક દી વાંચી લેજો, મજા આવે ત્યારે. અને બેને નક્કી કર્યું જો મારા ભાઈના ઘરે વહી જાઓ અને મારો ભાઈ જો મારી ઉપર થોડીક દયા ખાઈ જાય તો થોડાક દાણા આપી દે તો મારું વરહ ઉતરી જવાય. મારા છોકરાઓને હું ખવારું છું, મારી આગળ કાંઈ નથી, મુઠ્ઠી જાર નથી, મારા છોકરાને આપું છું. આ બધાને વિનંતી, થોડી વાર અવાજ બંધ કરી દેજો એટલે મારી વાત વાય મારી ન જાય યાર. અને તેથી બેનને વિચાર આવ્યો છે કે મારા ભાઈના ઘરે વહી જાઓ અને મારો ભાઈ જો હા પાડે અને જો મારા મુઠ્ઠી ચણની જે વેળા છે એ વેળા સાચવી લે તો મારે બીજે લાંબો હાથ ન કરવો. આવા વિચાર બેનને આવે છે. પણ ધીરે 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 રાત પૂરી થઈ ગઈ. હવારમાં ભગવાન સૂરજનારાયણે કોરું કાઢી ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા જીયણ મરણ લગમાણ અમાણી રાખજે કશ્યપ રાઉત. હવાર પડ્યું. હવે જાજુ મોડું નથી કરવું. ખાંભામાં બનેલી આ સત્ય ઘટનાનો પ્રસંગ, અમરેલીની બાજુનું ખાંભા ગામ. અને બેન આવી હવારમાં હાલતા હાલતા, તેદી તો ક્યાં વાહન હતા, પોતાના ભાઈને આંગણે આવી કે મારા ભાઈને ઘરે વહી જાઓ, ભાઈને ધોમધોમ સાહેબી છે, મારો ભાઈ મને ખાલી હાથે નહીં જવા દે. હું રક્ષાબંધનમાં પણ બોલેલો કે આપણી બેન આપણને સૂતરના તાતણાનો ખાલી દોરો બાંધે, એને તમારી આગળથી કઈ લેવું ન હોય, એ તો મીઠડા લઈને એમ કે કરોડ દિવાળી થોડા રાત તપે મારા ભાઈ, પરણીને હારે વહી જાય, ઠેબુ આવે ઠે આવે તો ખમા મારા વીરને બોલવા વાળી બેન જેવું હેત અને બેન જેવો પ્રેમ દુનિયામાં તમને ક્યાંય નહીં મળે. અને આવી બેન પોતાના ભાઈની આગળ આવી ગડગડતી દોટ મૂકી હાલતી આવે, ધીરા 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 ડગલા દેતી દેતી આવી. પણ ખબર પડી ભોજાઈને કે બેન આવે છે, કંઈક દેવું પડશે તો માઠું વરસે કાંઈ છે નહીં, અને કંઈક દેવાનું થાય તો. એટલે એના ધણીને કીધું કે તમારી બેન આવે છે, નક્કી કંઈક માગવા આવતા હશે, થોડી વાર હંતાઈ જાવ ને ઘરમાં. સાંભળજો, મેઘાણીએ લખેલી વાત કરું છું, હું જે ઠેકાણે બેઠો છું પરંપરાની વાત આપને કરું છું આયા. અને એને કીધું હંતાઈ જાઓ, કે પણ મારી બેન છે, કે વાત સાચી પણ કંઈક દેવું પડશે તમારે. અને સાહેબ પોતાનો માનો જણો ભાઈ હતો એ દિવાલ આડો વયો ગયો. ભાઈ ઝવેરચંદ મેઘાણી લખે છે, વાત સાંભળજો. હતાઈ ગયો.
બેન આવી કે મારો ભાઈ નથી. કે બેન તમે હમણાં આવ્યા, પણ એ હમણાં જ ઘોડે ચડી નીકળી ગયા. બેને જોયો પોતાના ભાઈને હતા હતા, પણ જાવું ક્યાં, ફરિયાદ કરવી કોણે? આપ ફાટ્યું છે હવે તો, મારો ભાઈ જો હતાઈ જાય તો મારે હવે કોની આગળ ફરિયાદ કરવી? એને નજરે જોયો કે મારો ભાઈ દિવાલાડો હતાણો છે, પણ મારે બોલવું નથી. એ કે મારો ભાઈ નથી? એ કે ના, તમારા ભાઈ હમણાં જ અહીંથી નીકળ્યા, ઘોડે ચડીને ગયા. કે તો? કે બસ એમ અહીં નીકળી હતી એટલે એમ શું લાઈન થાતી જાવ મારા ભાઈના ઘરે. એને એમ ન કીધું કે મારે દાણા નથી, મુઠ્ઠી ચણ નથી અને હું મારા ભાઈની આગળ લેવા આવી હતી. એ બેન બોલીને આંખમાંથી આહુડા મીડ્યા પડવા હો. પોતાના ઓઢણાના છેડેથી કીર્તિભાઈ નૂતી નૂતી આહુડા અને કીધું કે લ્યો ભોજાઈ, રામ રામ, મારો ભાઈ આવે તો એને કહેજો કે તમારા બેન આવ્યા હતા, નીકળ્યા હતા. તો એમ કરીને વળતી વળી. વાતનો સાર હવે શરૂ થાય છે, વાત સાંભળજો અહીંથી. ઈ ત્યાંથી નીકળી પોતાના ભાઈના ઘરેથી આહુડા આમ હાડલાના છેડે નૂતી નૂતી નીકળી. ગામના પછવાડે ગામના પાદરમાં એક વાસ હતો અને સાહેબ ખાટલો નાખી અને જોગડા નામનો એક દલિતનો દીકરો ત્યાં બેઠેલો ભાઈ. હા હા હા, હવે સાંભળજો, કોઈને એવું ન લાગે કે અમને રૂડું લગાડ્યું ને અમને ચાઇનાના પંપ માર્યા, એ આપણો વિષય છે નહીં. આ તો મેઘાણીની લખેલી વાત આપને કરવા બેઠો છું. હું તો ચીઠીનો ચાકર છું યાર. હવે મેઘાણી કહેતા અને એ પોતાના હાડલેથી છેડા આમાં આહુડા નૂતી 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 એ દીકરી હાલી આવે અને ગામના પછવાડે ગામનો નાનો એવો મેઘવાળનો દીકરો ખાટલાની માથે દલિતનો દીકરો બેઠેલો, આમ જોયું કે આ તો મારા ગામની દીકરી છે, ગામના નાતે મારી બેન થાય, આ કોને જ્ઞાતિના વાડામાં પડ્યા છે યાર. આ વાત સાંભળજો તમે, વર્ષો પહેલાની વાત છે. અને હવે સાંભળજો, વાત કરતા પડતા પહેલા કહી દઉં મેઘાણીએ લખેલી બીજી વાત. આજ પણ તમે વ્યા જાઓ સાયલાની બાજુનું હુદામડા ગામ, હમે માથે હુદામડા, પીઠારાના જેથી દળકટક ચડતા હતા, યુદ્ધના મેદાનમાં પીઠારાઓ જેથી ગામ ભાંગવા નીકળતા, અને તેથી એક વાલ્મીકીનો દીકરો ગળામાં ઢોલ નાખીને રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ રીડબાંગ ધીજાંગ ઢોલ વગાડતો કે મારા ધણીનું હુરાતન કંઈક પાછું ન પડી જાય હો. અને એમાં પીઠારાનું પાળ ચડ્યું, હાથમાં તરવારું હતી, ગામ ભગાતા. તેથી પડકારો કર્યો, ખમે માથે હુદામડા, આ મારા એકનું નહીં તમારું હુદામડા છે, નીકળી જાજો ઘરમાંથી. અને તેથી પીઠારાનું દળ ચડેલું હું અને એમાં હાથમાં તરવાર લઈને ગામ ધણી લડતા હતા. અને એમાં લડતા લડતા કોઈ પીઠારાએ તરવારના ઘા કર્યો પોતાના ગામ ધણી ઉપર. એ ઢોલ વગાડતો વગાડતો વાલ્મીકી અને એ જોઈ ગયો કે આહા, મારા ધણી ઉપર તરવારનો ઘા થયો. હવે કે ઢોલ તો બહુ વગાડ્યા હો, આજ તો મને એમ લાગે છે કે હાથમાં દાંડી હોય ને તેથી દુનિયા બહુ વખાણતી કે તારા હાથમાં દાંડી બહુ રૂડી લાગે છે, ઢોલ બહુ સારો વગાડ્યો, પણ આજ મારા ધણીની માથે જો કોઈ ઘા કરી જાય અને હવે જો પાસી પાની કરું તો મારી જનેતાનું ધાવણ લાજે આ પાદરમાં હો. એ ઢોલનો ઘા કર્યો ગળામાંથી.